વાંકાનેર નગરપાલિકાની ચૂંટણીમાં લગ્ન મંડપમાંથી મતદાન કરવા પહોંચેલી દીકરીએ લોકોને એક મતની કિંમત સમજાવી. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ ગઈકાલે વાંકાનેર નગરપાલિકાની ચૂંટણી માટે મતદાન યોજાયું હોય, જેમાં વાંકાનેર શહેરના રહેવાસી મિનલ દિલીપભાઈ મહાલિયા નામની દીકરીના લગ્ન હોય, જેમણે લગ્ન વિધિ પૂર્ણ કરી એક મતની પવિત્રતા અને કિંમત સમજાવવા માટે લગ્ન મંડપમાંથી સીધા મતદાન બૂથ પર પહોંચી પોતીની પોતાની પવિત્ર મતદાનની ફરજ અદા કરી તમામ નાગરિકોને એક મતની કિંમત સમજાવી હતી.
મારું નામ મિનલ છે. આજે મારા લગ્ન છે હોવા છતાં મેં આજ મતદાન કરવા આવી છું. મતદાન ખૂબ જરૂરી છે, તો આપ સબ કોઈ મતદાન કરવું જરૂરી છે. બસ.
આજે મારી બેનના લગ્ન છે અને આજે આપણે નગરપાલિકાની ચૂંટણી છે અને જેથી આજે અમે લગ્ન વિધિ પૂરી કરીને અહીંયા અમે મત દેવા આવ્યા છીએ. મારા મમ્મી, પપ્પા અને મારા ભાઈ સાથે અમે આજે મત દેવા આવ્યા છીએ અને મત એ આપણે મત મત આપણા માટે જરૂરી છે.